નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનારા વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, ભારતીય ન્યાય સંહિતા આપણે જોયું છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એ પણ આપણે વિડીયો બનાવીએ છીએ. મિત્રો, આજે આપણે ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ ની ચર્ચા કરીશું, જેની અંદર ટોટલ બાર પ્રકરણ આવેલા છે, જેની આપણે કલમ વાઇઝ ચર્ચા કરીશું. અને ટોટલ એની અંદર એકસો સિત્તેર કલમો આવેલી છે. બાર પ્રકરણ, ટોટલ એકસો સિત્તેર કલમ છે, જેની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ પ્રકરણ નંબર એક પ્રારંભિક, જેની અંદર કલમ નંબર એક ટૂંકી સંજ્ઞા, લાગુ પાડવા બાબત અને આરંભનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ પ્રકરણ કલમ નંબર બે વ્યાખ્યાઓ. પ્રકરણ નંબર બે હકીકતોની પ્રસ્તુતતા. કલમ નંબર ત્રણની અંદર વાદગ્રસ્ત હકીકતો અને પ્રસ્તુત હકીકતોનો પુરાવો આપી શકાશે. ત્યારબાદ નજીકથી સંકળાયેલી હકીકતો, જેની અંદર કલમ નંબર ચાર એક જ બનાવના ભાગરૂપે હોય તે હકીકતો પ્રસ્તુત છે. કલમ નંબર પાંચ વાદગ્રસ્ત હકીકતો અથવા પ્રસ્તુત હકીકતોના નિર્મિત કારણ અથવા પરિણામ રૂપ હકીકતો અથવા પ્રસ્તુત હકીકતો. ત્યારબાદ કલમ નંબર છ હેતુ, તૈયારી અને આગળનું કે પાછળનું વર્તન. કલમ નંબર સાત વાદગ્રસ્ત હકીકત અથવા પ્રસ્તુત હકીકતોનો ખુલાસો કરવા અથવા તે રજૂ કરવા માટે જરૂરી હકીકતો. ત્યારબાદ કલમ નંબર આઠ સમાન યોજના સંબંધમાં કાવતરું કરનારે કહેલી કે કરેલી બાબતો. કલમ નંબર નવ જે હકીકતો બીજી રીતે પ્રસ્તુત ન હોય તે ક્યારે પ્રસ્તુત બને છે. કલમ નંબર દસ નુકસાનીના દાવામાં જેના ઉપરથી ન્યાયાલય નુકસાનીની રકમ નક્કી કરી શકે તે હકીકત પ્રસ્તુત છે. કલમ નંબર અગિયાર હક અથવા રૂઢિ વાદગ્રસ્ત હોય ત્યારે પ્રસ્તુત હકીકતો. કલમ નંબર બાર, માનસિક અથવા શારીરિક સ્થિતિનું અથવા શારીરિક સંવેદનનું અસ્તિત્વ દર્શાવતી હકીકતો. કલમ નંબર તેર, કોઈ કૃત્ય આકસ્મિક રીતે કે ઈરાદાપૂર્વક થયાનું હોવાનું પ્રશ્નને લગતી હકીકતો બાબત. ત્યારબાદ કલમ નંબર ચૌદ, દસ્તુરના અસ્તિત્વની પ્રસ્તુતતા. ત્યારબાદ સ્વીકૃતિઓ. કલમ નંબર પંદર, સ્વીકૃતિની વ્યાખ્યા. કલમ નંબર સોળ, કાર્યવાહીના પક્ષકારે અથવા તેના એજન્ટે કરેલી સ્વીકૃતિ. કલમ નંબર સત્તર, જેમનો દરજ્જો દાવાના પક્ષકારની વિરુદ્ધ સાબિત કરવાની જરૂર હોય તે વ્યક્તિઓએ કરેલી સ્વીકૃતિઓ. કલમ નંબર અઢાર, જેમનો દાવાના પક્ષકારે સ્પષ્ટ રીતે ઉલ્લેખ કર્યો હોય તે વ્યક્તિઓએ કરેલી સ્વીકૃતિઓ. કલમ નંબર ઓગણીસ, સ્વીકૃતિ કરનાર વ્યક્તિઓની વિરુદ્ધ અને તેમ તેમનાથી અથવા તેમના વતી સ્વીકૃતિની સાબિતી. કલમ નંબર વીસ, દસ્તાવેજોના મજકૂર સંબંધી મૌખિક સ્વીકૃતિઓ ક્યારે પ્રસ્તુત ગણાય? ત્યારબાદ કલમ નંબર એકવીસ, દીવાની દાવામાં સ્વીકૃતિ ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર બાવીસ, ફોજદારી કાર્યવાહીમાં પ્રલોભન, ધમકી, બળજબરી અથવા વચન ઉપરથી કરેલી કબૂલાત ક્યારે અપ્રસ્તુત ગણાય? કલમ નંબર ત્રેવીસ, પોલીસ અધિકારી સમક્ષ કરેલી કબૂલાત. કલમ નંબર ચોવીસ, કબૂલાત કરનાર વ્યક્તિને તેમજ જેમના ઉપર એક જ ગુના માટે સંયુક્ત રીતે ઇન્સાફી કાર્યવાહી ચાલતી હોય તેવી બીજી વ્યક્તિઓને અસર કરતી અને સાબિતી થયેલી કબૂલાતની વિચારણા. ત્યારબાદ કલમ નંબર પચીસ, સ્વીકૃતિ નિર્ણાયક સાબિતી નથી પણ તે પ્રતિબંધ તરીકે અમલમાં આવી શકે. ત્યારબાદ સાક્ષી તરીકે બોલાવી શકાય નહીં તેવી વ્યક્તિઓએ કરેલ કથનો. કલમ નંબર છવ્વીસ, મૃત્યુ પામેલી અથવા ન મળી આવતી વ્યક્તિ વગેરે જ વાદગ્રસ્ત. હકીકત કે પ્રસ્તુત હકીકત વિશે કરેલું કથન કેવા સંજોગોમાં પ્રસ્તુત ગણાય? કલમ નંબર સત્યાવીસ, અમુક પુરાવાની તેમાં જણાવેલી હકીકતો સાચી હોવાનું સાબિત કરવા માટે પછીની બીજી કાર્યવાહીમાં પ્રસ્તુતતા. ત્યારબાદ ખાસ સંજોગોમાં કરેલ કથનો, એની અંદર જોઈએ કલમ નંબર અઠ્યાવીસ, હિસાબના ચોપડામાંની નોંધો ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર ઓગણત્રીસ, ફરજ બજાવતા જાહેર રેકર્ડમાં અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં કરેલી નોંધની પ્રસ્તુતતા.
કલમ નંબર ત્રીસ, નકશા, ચાર્ટ અને પ્લાનમાંના કથનોની પ્રસ્તુતતા. કલમ નંબર એકત્રીસ, અમુક અધિનિયમોમાં અથવા જાહેરનામાઓમાં હોય તે જાહેર પ્રકારની હકીકત વિશેના કથનની પ્રસ્તુતતા. કલમ નંબર બત્રીસ, ઇલેક્ટ્રોનિક કે ડિજિટલ સ્વરૂપ સહિતના કાયદાના પુસ્તકમાં હોય તેવા કોઈ કાયદા વિશેના કથનોની પ્રસ્તુતતા. ત્યારબાદ કથનો કેટલો ભાગ સાબિત કરવો જોઈએ? કથનનો કેટલો ભાગ સાબિત કરવો જોઈએ? કલમ નંબર તેત્રીસ, કથન કોઈ વાતચીતો વાતચીતનો, દસ્તાવેજનો, ઇલેક્ટ્રોનિક રેકર્ડનો, પુસ્તકનો અથવા પત્રો કે લેખોની શ્રેણીનો ભાગ હોય ત્યારે શું પુરાવો આપવો જોઈએ? ત્યારબાદ ન્યાયાલયના ફેસલા ક્યારે પ્રસ્તુત છે? કલમ નંબર ચોત્રીસ, બીજી વખત દાવા અથવા ઇન્સાફી કાર્યવાહી અટકાવવા માટે અગાઉના ફેસલા પ્રસ્તુત છે. કલમ નંબર પાંત્રીસ, પ્રોબેટ વગેરે સંબંધી હકુમત વાપરતા આપેલા અમુક ફેસલાઓની પ્રસ્તુતતા. કલમ નંબર પાંત્રીસમાં જણાવેલ હોય તે સિવાયના ફેસલા, હુકમો કે હુકમનામાઓની પ્રસ્તુતતા અને અસર કલમ નંબર છત્રીસની અંદર. કલમ નંબર સાડત્રીસની અંદર કલમ ચોત્રીસ અને પોત્રીસ અને છત્રીસમાં જણાવેલા હોય તે સિવાયના ફેસલા વગેરે ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર અડત્રીસ, ફેસલો મેળવવામાં થયેલું કપટ કે છુપી સતલત સતલસ અથવા ન્યાયાલયની અસક્ષમતા સાબિત કરી શકશે. ત્યારબાદ આગળ જોઈએ તો ત્રાહિત વ્યક્તિઓના અભિપ્રાયો ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર ઓગણચાલીસ, નિષ્ણાત વ્યક્તિઓના અભિપ્રાયો. કલમ નંબર ચાલીસ, નિષ્ણાત વ્યક્તિઓના અભિપ્રાયો સાથે સંબંધ ધરાવતી હકીકતો. કલમ નંબર એકતાલીસ, હસ્તાક્ષર અને સહી વિશેનો અભિપ્રાય ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર બેતાલીસ, સામાન્ય રિવાજ અથવા હકના અસ્તિત્વ વિશેનો અભિપ્રાય ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર તેતાલીસ, પ્રથાઓ, માન્યતાઓ વગેરે વિશેનો અભિપ્રાય ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર ચુમ્માલીસ, સગપણ વિશેનો અભિપ્રાય ક્યારે પ્રસ્તુત ગણાય? ત્યારબાદ કલમ નંબર પિસ્તાલીસ, અભિપ્રાયના કારણે કારણો ક્યારે પ્રસ્તુત ગણાય? ત્યારબાદ ચારિત્ર્ય ક્યારે પ્રસ્તુત ગણાય? કલમ નંબર છેતાલીસ, દીવાની કેસોમાં આરોપાયેલું વર્તન સાબિત કરવા માટે ચારિત્ર અપ્રસ્તુત છે. ત્યારબાદ કલમ નંબર સુડતાલીસ, ફોજદારી કેસોમાં અગાઉનું ચારિત્ર પ્રસ્તુત છે. કલમ નંબર સુડતાલીસ, ફોજદારી કેસોમાં કેસોમાં અગાઉનું સારું ચારિત્ર્ય પ્રસ્તુત છે. કલમ નંબર અડતાલીસ, અગાઉના જાતીય અનુભવ અથવા ચારિત્ર્યનો પુરાવો અમુક કેસોમાં પ્રસ્તુત ગણાશે નહીં. કલમ નંબર ઓગણપચાસ, ઉત્તર રૂપે હોય તે સિવાય અગાઉનું ખારી ખરાબ ચારિત્ર્ય પ્રસ્તુત નથી. કલમ નંબર પચાસ, નુકસાનીની રકમને અસર કરતું ચારિત્ર્ય. તો મિત્રો, ભારતીયસાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસની અંદર પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે ની અંદર ચર્ચા કરી કલમ નંબર પચાસ સુધી. હવે આગળની ચર્ચા આગળની કલમ વિશે માહિતી આપીશું આપણે આગળના ભાગની અંદર. મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને કાયદાની અવેરનેસના લોકોમાં આવતી રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.